હું લુહાર હાજી આદમ અબ્દુલ્લા, રોશન મીઠાઈ સેન્ટરવાળો, કે મને અહીં પિસ્તાલીસ વર્ષ થયા રોશન મીઠાઈ સેન્ટર મેં ચાલુ કર્યો તેને, પરંતુ અત્યારે પાંચ વર્ષથી હાજીપીરનો જ્યારે મેળો આવે ત્યારે અમે અહીંયા પાંત્રીસથી ચાલીસ ધંધાર્થીઓ છીએ અને હાજીપીરના મેળા અનુલક્ષી અમે પોતાના રિસ્ક કરી અને ધંધો કરીએ છીએ. પરંતુ પાંચ સાલથી આ હાજીપીર રોડ જે દેસલપર ગૂંથલીથી હાજીપીર તરફ જતો રોડ છે, એ રોડ તમામ તૂટી ગયો છે અને એ રોડની નિશાની પણ રહી નથી. તો એવી હાલતમાં પાંચ વર્ષથી અમારા જે ધંધા ઉદ્યોગ, અમારા જે દેસલપરના ધંધા હતા એ ધંધા આજે સાવ તૂટી ગયા છે અને બેકારી આવી ગઈ છે. અને હાજીપીરના જે પણ તમામ યાત્રાળુ જાય છે, અહીં તમામ જે જવાના હોય અહીંથી નથી જતા અને એ રોડ સાવ સૂનો ભયંકર લાગે છે. એવી પરિસ્થિતિ અત્યારે આ દેસલપર ગૂંથલીની અંદર થઈ રહી છે. અને ધંધાકીય રીતે અમને આર્થિક ઘણી જ બધી જેમને કહેવાય એ નુકસાની અમે ભોગવી રહ્યા છીએ. ખાલી આ રોડના કારણે અહીં જે અમારા આજુબાજુના ગામડાઓ છે એ પણ પહેલાં હાજીપીરની યાત્રાએ જતા હતા, પરંતુ રોડના અભાવે તે પણ હાજીપીર જવાનું બંધ કરી દીધું છે. અને તમામ રોડની હાલત એકદમ ખરાબમાં ખરાબ હાલત આજે પાંચ વર્ષથી થઈ રહી છે. ઘણી વખત અમો ચક્કાજામ પણ કર્યા છે, અમો આવેદનપત્ર લેખિતમાં અને મૌખિકમાં પણ આપ્યા છે, પણ આજની તારીખમાં સરકારશ્રીએ હાજીપીરના રોડ બાબતમાં કોઈ પણ ધ્યાન આપ્યું નથી અને તમામ કામ બંધ થઈ ગયો છે. અમને એ જ તકલીફ અને એ જ પરિસ્થિતિ છે કે હાજીપીરનો રોડ બને એવી અમે સરકારશ્રી પાસે, આગેવાનો પાસે અને રાજકીય અગ્રણીઓ પાસે નમ્ર અરજ અને વિનંતી છે.